આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનો સ્વાગત છે આપ સૌ જોઈ રહ્યા છો કે જે રીતે આમ આદમી પાર્ટી અને એના નેતાઓ કાર્યકર્તાઓ ખેડૂતો માટે અત્યારે અમે લોહી પાણી એક કરી રહ્યા છીએ જેના કારણે થોડે અંશે પણ સરકારે જાગવું પડ્યું છે કુંભકરણની નિદ્રામાં સોઈ રહેલી સરકાર જ્યારે મુખ્યમંત્રી પોતે આજે હેલિકોપ્ટર થી ઉતરી અને ગામડામાં પહોંચ્યા હતા જોઈને અમને પણ આનંદ થયો કે આશ ક્યાંક અમે કુંભકર્ણ જેવી સૂતેલી સરકારને જગાડવામાં થોડે અંશે પણ સફળ રહ્યા પણ મને પૂરો વિશ્વાસ છે જે રીતે માહિતી મળી છે હજી પણ લોલીપોપ આપવાના માનસિકતામાંથી આ સરકાર બહાર આવે તેમ નથી અત્યારે મેં એક એલાન કર્યું હતું કે જો મગફળી અઢીસો મણથી ઓછી ખરીદાશે તો અમે આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા રસ્તા ઉપર ઉતરશે એમાં પણ આ કુંભકર્ણ જેવી સરકાર જાગી છે કારણ કે આ લોકોને ખબર નથી સરકાર કેમ ચલાવી કોઈ કહી અધિકારી કે આપણે તો નહીં ખરીદી શકીએ એટલે ના પણ દેતા હતા પણ એમાં એણે બસો મણ કર્યા એ આમ આદમી પાર્ટીના એક એક સૈનિકની લડાઈની જીત છે પણ અહીંયાથી અટકતું નથી હમણાં જ મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી ભાજપના છે એમણે એક મિટિંગ બોલાવીને મુખ્યમંત્રી શ્રી એવું કહ્યું કે અમે મહારાષ્ટ્રના ખેડૂતોના દેવા માફી કરવાના પ્રયત્નમાં છે જૂન દેવા માફી કરવાની છે અત્યારે મહારાષ્ટ્ર કરતા પણ સૌરાષ્ટ્ર અને ખાસ કરીને મારા ગુજરાતના ખેડૂતો ખૂબ દુખી છે ખૂબ પરેશાન છે તમે જુઓ મગફળીના પાથરા પડ્યા હતા અને પાથરા તણાઈ ગયા મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો એવી હાલત થઈ અને ખેડૂતો આપઘાત કરવા સિવાય ખેડૂતો પાસે વિકલ્પ નથી બચ્યો હમણાં જે પોતે લોન લીધી હતી બે જગ્યાએ એક જે બેંકોમાંથી લોન લેવાય એ લોન તો ભરપાઈ ન કરી શક્યા પછી એમણે પોતાના પત્નીના ઘરેણા મૂકીને લોન લીધી ગોલ્ડ લોન એના ફોન ઉપર ફોન આવે ને એનાય ભરી નથી શકાતા અને કમોસમી વરસાદ થવાથી એની જે ઉમીદ છે ઉડી ગઈ ચારે બાજુથી ઉઘરાણા હતા દવાવાળાને ઉઘરાણી બિયારણવાળાની ઉઘરાણી અનાજ કરિયાણાવાળાની ઉઘરાણી બાળકોના ફી ભરવાની ઉઘરાણી આ તમામ થી આખરે થાકીને આપઘાત કરી લીધો તો હું કહેવાય માંગુ છું કે અત્યારે ગુજરાતના ખેડૂતોની આ હાલત છે એમણે અત્યારે મરવા મજબૂર થવું પડી રહ્યું છે ત્યારે જો મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર દેવું માફ કરી શકતી હોય તો ગુજરાતના ખેડૂતોના કર્જ માફી કરવામાં આવે એવી અમારી માંગ છે અને આ માટે આમ આદમી પાર્ટીએ કરદાકાંડથી શરૂ કર્યું હતું અને ડિમાન્ડો જે કરી હતી અને એમાં પહેલી સભા અમે કિસાન મહાપંચાય સુદામડામાં કરી હતી બીજી

ખેડૂતોના મુદ્દાને લઈને આમ આદમી પાર્ટી સડક લઈ અને સંસદ સુધી અવાજ ઉઠાવવાનું નક્કી કર્યું છે માને અમને ખબર છે કે ખેડૂતો ચોપન લાખ ખેડૂતો અને એક કરોડ વીસ લાખ મજૂરો અને ભાગ્યાઓનું જ્યાં સુધી ભલું નહીં થાય શ્રમિકોનું જ્યાં સુધી ભલું નહીં થાય એમને જો આવક ખિસ્સામાં નહીં આવે એમનું જીવન ધોરણ ઊંચું નહીં થાય ત્યાં સુધી ગુજરાતને નંબર 1 બનાવી શકાય એમ નથી અને એ લક્ષ્ય સાથે અમે નીકળ્યા છીએ એટલે અમારો લક્ષ્ય ઈ છે કે ખેડૂતોને જેમ ગુજરાતમાં અત્યારે ખેડૂતો ચારે બાજુથી પાયમાલ થઈ ગયા છે એ ખેડૂતોને ભાગ્યા અને મજૂરો છે એમનું ઉત્થાન કરવા માટે આમ આદમી પાર્ટીએ શરૂઆત કરી છે તમે જુઓ કડદાકાંડમાં અમારા નેતા ગયા કડદાઓ એને બંધ કરવાની ફરજ પડી એ આમ આદમી પાર્ટી કરતા ખેડૂતો જીત છે એવી જ રીતે અમે કીધું કે બસો મણ મગફળી ખરીદો અઢીસો મણ અને બસો મણ ખરીદવા માટે મજબૂર સરકારે એને એને જાહેરાત કરવી પડી એ પણ ખેડૂતોની જીત છે અને જો ખેડૂતોનું કહેવા માંગુ છું જો સુદામડામાં આટલા એકતા એકતા થયા આપણે એક થયા હજારોની સંખ્યામાં એક થયા

એમની માંગોથી જાગૃત નહીં થાય અને પોતે બોલવા નહીં માંડે ત્યાં સુધી આમ આદમી પાર્ટીની આ મુહિમ ચાલુ રહેશે ખેડૂતોને મજૂરોને શ્રમિકોને ભાગ્યાઓને અમે જાગૃત કરીશું અને છેલ્લે સોળ ડિસેમ્બરે અમે મુખ્યમંત્રી સાથે માંગ કરીશું અને મુખ્યમંત્રી શ્રીને અત્યારે પણ હું માંગ કરું છું કે નાના સાના સહાય પેકેજનો લોલીપોપથી અમે માનવાના નથી

કે તમે જે આપશો એ તો અમે અમે તો ક્યાં જશું મારી પાસે તો બીજો રસ્તો જ નથી પણ અમારી માંગણી છે માફીની દેવામાં ગુજરાતનો ખેડૂત ડૂબી ગયો છે આપઘાતો કરતો થઈ રહ્યો છે મારી હાથ જોડીને સરકારને વિનંતી છે કુંભકર્ણ જેવી બહેરી મૂંગી સરકારને વિનંતી છે કે એકવાર તમે ખેડૂતોનું દેવું માફ કરી દો ખેડૂતો એક વાર દેવું દેવું માફ થવાથી એ પોતે એ સધર તો નહીં દઈ જાય પણ એ એ પરિસ્થિતિમાંથી બહાર આવી જશે જેના ઉપર વિકટ પરિસ્થિતિ એને પડી છે ન માત્ર સરકાર ન નકલી બિયારણવાળા ન ખાતરવાળા ન દવાવાળા પરંતુ કુદરત પણ એમની ઉપર રૂટ્યો છે અને આવેલો કોળીઓ છીનવાઈ રહ્યો છે ત્યારે મારી માંગણી છે કે નાના લોલીપોપથી નહીં પરંતુ કર્જ માફી કરજો એવી અમારી માંગ